શનિવારનું રાશિફળ. મિથુન જાતકો માટે ગ્રહોનું ગોચર અનુકૂળ રહેશે. કર્ક જાતકોને કૌટુંબિક સમસ્યાનો ઉકેલ મળશે. ગુજરાતી પંચાંગ અનુસાર 19 એપ્રિલ, શનિવાર 2025, વિક્રમ સંવત 2081ની ચૈત્ર વદ છઠ છે. આ દિવસની ચંદ્ર રાશિ ધન છે. રાહુકાળ સવારે 9:27થી સવારે 11:03 સુધી રહેશે. 19 એપ્રિલ, શનિવારના ગ્રહો અને તારાઓ શિવયોગનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે મેષ રાશિના લોકોના આવકના સ્રોત વધશે. મિથુન રાશિના લોકોને ગ્રહો નક્ષત્રોનો સહયોગ મળશે. કન્યા રાશિના નોકરિયાત લોકો માટે પ્રમોશનની શક્યતા છે. તુલા રાશિના જે લોકો નોકરી બદલવા માંગે છે તેમને સારા સમાચાર મળી શકે છે. વૃશ્ચિક રાશિના લોકોને નોકરીમાં તેમના ઈચ્છિત સ્થાન પર ટ્રાન્સફર મળી શકે છે. કુંભ રાશિના લોકોને ગ્રહોનો સહયોગ મળશે. આ સિવાય બાકીની રાશિઓ માટે આજનો દિવસ સામાન્ય રહેશે. મેષ રાશિ. આજે તમારા દિવસની શરૂઆત કોઈ ખુશીની ઘટના સાથે થશે. મિત્રો કે સાથીદારો સાથે ફોન પર કોઈપણ મહત્વપૂર્ણ વાતચીત ફાયદાકારક રહેશે. મિલકત સંબંધિત કોઈપણ પડતર સમસ્યાનો ઉકેલ પણ આવી શકે છે. નેગેટિવ આવકના સ્રોત વધશે, પરંતુ તે જ સમયે વધુ પડતા ખર્ચને કારણે તણાવ રહેશે. નકારાત્મક વલણ ધરાવતા કેટલાક લોકો તમારા કામમાં ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરશે. આવા લોકો સાથે સંપર્ક ન રાખવો વધુ સારું રહેશે. વ્યવસાય. આયાત નિકાસ સંબંધિત વ્યવસાયમાં તમને ફાયદાકારક કરાર મળશે, પરંતુ મિલકત સંબંધિત કોઈપણ સોદો કરતી વખતે કાગળકામ કાળજીપૂર્વક કરવાની જરૂર છે. સરકારમાં સેવા આપતા લોકો પર વધારાનો કાર્યભાર આવશે. લવ વૈવાહિક સંબંધોમાં ગેરસમજને કારણે કેટલાક વિવાદો ઊભા થઈ શકે છે. પ્રેમ સંબંધોથી અંતર રાખો. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ સમય પ્રમાણે તમારી દિનચર્યા ગોઠવવી જરૂરી છે. લકી કલર વાદળી, લકી નંબર 1. વૃષભ રાશિ. આજે તમને તે કાર્ય સંબંધિત શુભ પરિણામો મળી શકે છે જે તમે છેલ્લા કેટલાક સમયથી કરવાનો પ્રયાસ કરી રહ્યા છો. પરિવારના જાળવણી અને સુધારણા સંબંધિત કાર્યોમાં પણ પૂરતો સમય પસાર થશે અને બધા સભ્યો સાથે બેસીને એકબીજા સાથે પોતાના વિચારો શેર કરશો. નેગેટિવ. જો તમારી ઈચ્છા મુજબ કંઈક ન થાય તો ગુસ્સે થશો નહીં અને ઉશ્કેરાશો નહીં. શાંત અને ધીરજપૂર્વક તમારી વાત રજૂ કરવાનો પ્રયાસ કરો.
કલ્પનામાં ન જીવો, વાસ્તવિકતાનો સામનો કરો. જીવનની વાસ્તવિકતા સમજવી જોઈએ. વ્યવસાય. હાલમાં વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં કોઈ સુધારો થવાની શક્યતા નથી. તેથી કાર્યપ્રણાલીમાં કેટલાક ફેરફારો કરવા જરૂરી છે. ટેલિફોન અને ઇન્ટરનેટ દ્વારા તમારા સંપર્કોના વર્તુળને વિસ્તૃત કરો. નવી ટેકનોલોજી શીખવાની પણ જરૂર છે. ઓફિસમાં કોમ્પ્યુટર પર કાળજીપૂર્વક કામ કરો. લવ. પતિ પત્નીના સંબંધોમાં પરસ્પર સુમેળ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ વધુ મીઠાશ આવશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાથી તમે શારીરિક અને માનસિક રીતે ઉર્જાવાન રહેશો. લકી કલર ગુલાબી. લકી નંબર 5. મિથુન રાશિ. આ સમયે ગ્રહોનું ગોચર ખૂબ જ અનુકૂળ છે. તમારા કાર્ય પ્રત્યેનો ઉત્સાહ તમને ચોક્કસપણે સફળતા અપાવશે. યુવાનોને તેમના પ્રોજેક્ટ સંબંધિત કોઈ સિદ્ધિ મળવાથી ખુશી થશે. નેગેટિવ ઉતાવળમાં ખોટો નિર્ણય લેવાથી સમસ્યાઓ થઈ શકે છે, જે તમારા સંબંધો પર પણ અસર કરશે. શાંતિપૂર્ણ રીતે તમારો મુદ્દો રજૂ કરો, કારણ કે વધુ પડતા નિયંત્રણોને કારણે બાળકો પણ હઠીલા બની શકે છે. વ્યવસાય. યુવાનોને રોજગારની નવી તકો મળશે, જે તેમનો આત્મવિશ્વાસ વધુ વધારશે. આયાત નિકાસ સંબંધિત વ્યવસાયમાં રોકાણ કરવું ફાયદાકારક રહેશે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોએ તેમના પ્રોજેક્ટ્સ પૂર્ણ કરવા પર વધુ ધ્યાન આપવું જોઈએ. લવ. તમારી બેદરકારી અને આળસને કારણે ઘરની વ્યવસ્થા બગાડશો નહીં. તમારા જીવનસાથીને ભેટ આપવાનું ભૂલશો નહીં. સ્વાસ્થ્ય. માનસિક તણાવ ક્યારેક વધી શકે છે. તમારા દિનચર્યામાં ધ્યાન, યોગ જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ કરો અને શાંત રહેવાનો પ્રયાસ કરો. લકી કલર લીલો. લકી નંબર 7. કર્ક રાશિ. તમે તમારી દિનચર્યામાં સકારાત્મક ફેરફારો અનુભવશો. કોઈપણ કૌટુંબિક સમસ્યામાં તમારી હાજરી અને સલાહ મહત્વપૂર્ણ રહેશે. યોગ્ય ઉકેલ પણ નીકળશે. વિદ્યાર્થીઓને તેમની મહેનત મુજબ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સારા પરિણામ મળશે. નકારાત્મક બીજા પર વધુ પડતો વિશ્વાસ કરવાને બદલે તમારી પોતાની ક્ષમતાઓ પર વિશ્વાસ રાખો. સાવધાન રહો, તમારા કોઈ નજીકના સંબંધી તમારા વિરુદ્ધ ગેરસમજ ઊભી કરી શકે છે. આ સમયે પૈસા સંબંધિત કોઈ પણ વ્યવહાર ન કરો. વ્યવસાયિક કાર્યક્ષેત્રમાં સુધારો લાવવા માટે વધુ ચિક્કાર અને ચિંતનની જરૂર છે.
તમારી મહેનત અને કાર્યક્ષમતામાં કોઈ ઘટાડો ન થવા દો. તમારા વ્યવસાયનો વિસ્તાર કરવા માટે સફળ લોકોનું માર્ગદર્શન લો. લવ. તમારા જીવનસાથીના ખરાબ સ્વાસ્થ્યને કારણે પરિવાર સંબંધિત જવાબદારીઓ પણ તમારા પર રહેશે, પરંતુ તમે બધા કાર્યો સારી રીતે કરી શકશો. સ્વાસ્થ્ય. વધુ પડતા કામના ભારણને કારણે તમે થાકેલા અને નબળા અનુભવશો. બીજા બધાની સાથે તમારી જાતની પણ કાળજી લેવી મહત્વપૂર્ણ છે. લકી કલર સફેદ. લકી નંબર 2. સિંહ રાશિ. આજે દિવસનો મોટાભાગનો સમય ફરવામાં અને મિત્રો સાથે મજા કરવામાં પસાર થશે. આનાથી શારીરિક અને માનસિક ઊર્જા જળવાઈ રહેશે. યુવાનો પોતાના ભવિષ્ય પ્રત્યે સંપૂર્ણપણે ગંભીર અને કેન્દ્રિત હશે. નેગેટિવ. પરંતુ તમારા ગુસ્સા અને જુસ્સાને નિયંત્રિત કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ક્યારેક તમારી દખલગીરી તમારા પરિવારના સભ્યોને તકલીફ આપી શકે છે. વધુ પડતા ખર્ચને કારણે તમારી પાસે પૈસાની તંગી રહેશે. બિનજરૂરી ખર્ચાઓમાં ઘટાડો કરવો મહત્વપૂર્ણ છે. વ્યવસાય. વરિષ્ઠ અધિકારીઓ અને આદરણીય લોકો સાથે સંબંધો જાળવવાથી તમારા વ્યવસાય માટે ફાયદાકારક સાબિત થશે. તેમની મદદથી તમે મોટો ઓર્ડર અથવા કરાર મેળવી શકો છો. નોકરી કરતા લોકોએ નાણાકીય બાબતો પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. લવ. પતિ પત્ની પરસ્પર સુમેળ દ્વારા ઘરમાં શ્રેષ્ઠ વ્યવસ્થા જાળવશે. પ્રેમ સંબંધોમાં તમારો સમય બગાડો નહીં. સ્વાસ્થ્ય. પડી જવા કે ઈજા થવા જેવી સ્થિતિ વિકસી રહી છે. જોખમી કાર્યોથી દૂર રહો. લકી કલર પીળો. લકી નંબર 9. કન્યા રાશિ. તમારા વિરોધીઓ તમારાથી હારશે. આજે મોટાભાગનો સમય ઘર અને પરિવાર સંબંધિત કામમાં પસાર થશે. તમારા માન સન્માનમાં પણ વધારો થશે. ઘરના વડીલોના આશીર્વાદ અને પ્રેમ રહેશે. નેગેટિવ. કોઈપણ નવું કામ કરતા પહેલા તેના પર ફરીથી વિચાર કરો. ક્યારેક તમારો શંકાસ્પદ સ્વભાવ તમારા અને અન્ય લોકો માટે સમસ્યાઓ ઊભી કરે છે. તેથી સમય અનુસાર પોતાના વર્તનમાં ફેરફાર કરવો મહત્વપૂર્ણ છે. વ્યવસાય. તમારી યોજનાઓ અને પ્રવૃત્તિઓને અમલમાં મૂકવા માટે સમય અનુકૂળ છે. નવા કામ પણ શરૂ થશે. નોકરી કરતા લોકોએ તેમના બોસ અને અધિકારીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવા જોઈએ. તમારા પ્રમોશનની પણ શક્યતા છે. લવ. તમને તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો તરફથી યોગ્ય સહયોગ મળશે.
કોઈ બીજાના કારણે પ્રેમ સંબંધોમાં ગેરસમજ થઈ શકે છે. સ્વાસ્થ્ય: ખૂબ પ્રદૂષિત અને ભીડવાળી જગ્યાએ જવાનું ટાળો, ત્વચાની એલર્જી થવાની શક્યતા છે. Lucky colour beige, lucky number 6. તુલા રાશિ. એક વ્યવસ્થિત દિનચર્યા રહેશે. પરિવારનો સહયોગ પણ ચાલુ રહેશે. જો તમે ક્યાંક રોકાણ કરવા માંગો છો, તો તમને કોઈ મિત્ર તરફથી કોઈ સારી સલાહ મળી શકે છે. ભૂતકાળની ભૂલોમાંથી શીખીને તમે આજે કેટલીક સારી નીતિઓ પર વિચાર કરશો. નેગેટિવ: બીજાના મામલામાં દખલ કરવાથી નુકસાન થઈ શકે છે. તમારા પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત રાખો. યુવાનો આજે કેટલીક તણાવપૂર્ણ પરિસ્થિતિઓમાંથી પસાર થઈ શકે છે, તેથી કેટલીક સકારાત્મક પ્રવૃત્તિઓમાં સમય પસાર કરવો વધુ સારું રહેશે. વ્યવસાય: વ્યવસાય સંબંધિત કોઈ ખાસ યાત્રા થશે જે ઉત્તમ સાબિત થશે. વ્યવસાયમાં જોખમ લેવાથી ફાયદો થશે અને આત્મવિશ્વાસ પણ વધશે. નોકરી બદલવા માંગતા લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. લવ: ઘરની કોઈ સમસ્યા અંગે પરિવારના સભ્યો વચ્ચે ચર્ચા થશે. સમસ્યાનો યોગ્ય ઉકેલ પણ શોધવામાં આવશે. લગ્ન માટે યોગ્ય લોકો માટે સારો પ્રસ્તાવ આવી શકે છે. સ્વાસ્થ્ય: બ્લડ પ્રેશર અને હૃદયરોગના દર્દીઓએ આ ઋતુમાં પોતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. થોડી સાવધાની તમને સ્વસ્થ રાખશે. લકી કલર કેસરી, લકી નંબર 8. વૃશ્ચિક રાશિ. આજે પરિવાર સાથે જોડાયેલા કેટલાક વિવાદો ઉકેલાશે. ઘરમાં શાંત અને આરામદાયક વાતાવરણ રહેશે. આનાથી તમે તમારી વ્યક્તિગત પ્રવૃત્તિઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. નજીકના મિત્રનો સહયોગ પણ તમારા મનોબળ અને આત્મવિશ્વાસને જાળવી રાખશે. નેગેટિવ: ધ્યાનમાં રાખો કે ઈર્ષ્યાના કારણે મિત્ર પણ તમને નુકસાન પહોંચાડી શકે છે. બાળકોના શિક્ષણને લગતી ઘણી દોડધામ થશે, પણ અંતે આ દોડધામ સાર્થક સાબિત થશે. વ્યવસાય: વ્યવસાયિક પ્રવૃત્તિઓ હાલ ધીમી રહેશે, પરંતુ આવકના સ્ત્રોત જળવાઈ રહેશે, તેથી કોઈ નાણાકીય સમસ્યા ઊભી થશે નહીં. તમને નોકરીમાં તમારી ઈચ્છિત જગ્યાએ ટ્રાન્સફર વિશે માહિતી મળી શકે છે. કાનૂની બાબતોમાં થોડી સાવધાની રાખવાની જરૂર છે. થોડી પૂછપરછ વગેરેની પણ શક્યતા છે. લવ: તમારા જીવનસાથી તમારા ઘર અને પરિવાર પ્રત્યે સંપૂર્ણ સહયોગ કરશે અને પરસ્પર સંબંધો પણ સૌહાર્દપૂર્ણ રહેશે. સ્વાસ્થ્ય: સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ ઘરમાં બીજા કોઈને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા હોઈ શકે છે, તેથી તેમની ખાસ કાળજી લેવી જરૂરી છે. લકી કલર લાલ, લકી નંબર 4. ધનુ રાશિ. તમે તમારા પરિવાર અને વ્યાવસાયિક જવાબદારીઓ ખૂબ સારી રીતે નિભાવશો.
યશ અને માન સન્માનમાં વધારો થશે. અભ્યાસ અને શિક્ષણ સંબંધિત કાર્યમાં રુચિ રહેશે. તમે સામાજિક પ્રવૃત્તિઓમાં પણ ઉત્સાહપૂર્વક ભાગ લેશો. નેગેટિવ ભાઈ બહેનો સાથેના સંબંધો થોડા બગડી શકે છે, પણ સંજોગો ગમે તેટલા નકારાત્મક હોય, તમને સકારાત્મકતા મળશે. પણ ફક્ત તમારી વાણી અને ગુસ્સા પર કાબુ રાખો, નહીં તો થઈ ગયેલું કામ બગડી જશે. વ્યવસાય કાર્યસ્થળ પર તમને તમારા સાથીદારોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે તમારી બુદ્ધિ અને હોશિયારીનો ઉપયોગ કરીને વ્યવસાયમાં નફો મેળવવામાં સફળ થશો. નોકરી કરતા લોકો સરળતાથી પોતાના લક્ષ્યો પ્રાપ્ત કરશે, તેથી પ્રયાસ કરતા રહો. લવ, વૈવાહિક સંબંધોમાં ચાલી રહેલા તણાવમાં વધારો થઈ શકે છે. ઘણી ધીરજ અને સમજણની જરૂર છે. સ્વાસ્થ્ય, શરદી, ખાંસી અને તાવ જેવી સમસ્યાઓ ચાલુ રહેશે. મોસમી સાવચેતીઓ અવશ્ય રાખો. લકી કલર સફેદ. લકી નંબર 5. મકર રાશિ. કૌટુંબિક અને સામાજિક પ્રવૃત્તિઓમાં તમારા યોગદાનની પ્રશંસા કરવામાં આવશે. આજે તમને ઘરની જાળવણી અને સંભાળ સંબંધિત કાર્યોમાં વિશેષ સહયોગ મળશે. બાળકોની પ્રવૃત્તિઓમાં રસ લેવાથી તેમનો આત્મવિશ્વાસ વધુ વધશે. નેગેટિવ પરંતુ ઘણી બધી જવાબદારીઓ પોતાના પર લેવાથી તમારી માનસિક શાંતિ અને ખુશી ખલેલ પહોંચી શકે છે. તમારી સિદ્ધિઓને કારણે કેટલાક લોકો તમારાથી ઈર્ષ્યા કરી શકે છે, પણ બધાને અવગણો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. વ્યવસાય, મીડિયા અને ઓનલાઈન પ્રવૃત્તિઓ સાથે સંબંધિત વ્યવસાયો નફાકારક સ્થિતિમાં રહેશે. તમારા કાર્યક્ષેત્રમાં તમને તમારી મહેનત અનુસાર યોગ્ય પરિણામો મળશે. કોઈપણ પ્રકારનું પેપરવર્ક ખૂબ કાળજીપૂર્વક કરો. પ્રોપર્ટીના વ્યવસાયમાં લાભ થવાની શક્યતા છે. લવ, પતિ પત્ની વચ્ચે મીઠી ખાટી મજાક મસ્તી સંબંધોમાં વધુ નિકટતા લાવશે. ઘરની સંભાળ અને સહાયમાં પરસ્પર યોગદાન ચાલુ રહેશે. સ્વાસ્થ્ય, માઇગ્રેન અને માથાનો દુખાવો જેવી સમસ્યાઓથી બચવા માટે તમારી દિનચર્યા વ્યવસ્થિત રાખો. મહિલાઓએ પોતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. લકી કલર ભૂરો. લકી નંબર 1. કુંભ રાશિ. કોઈપણ નવી યોજનાનો અમલ ફાયદાકારક સાબિત થશે. મનમાં બીજા કેટલાક નવા વિચારો આવશે. આ સમયે તમે તમારી અંદર સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો અને તમારા વિચારો ખૂબ જ ભાવનાત્મક રહેશે. ભાઈ બહેનો વચ્ચેના પરસ્પર સંબંધોમાં પણ મીઠાશ વધશે. નેગેટિવ ધીરજ અને શાંતિથી પ્રતિકૂળ પરિસ્થિતિઓને તમારા માટે અનુકૂળ બનાવો. ગુસ્સો અને આવેશ પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકે છે. જો જમીન સંબંધિત કોઈ પ્રવૃત્તિ ચાલી રહી હોય તો કાગળકામ અંગે કેટલીક ગેરસમજ થઈ શકે છે.
વ્યવસાય ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહે. વિદેશ સંબંધિત વ્યવસાયમાં પરિસ્થિતિઓ અનુકૂળ રહેવાની શક્યતા છે. કમિશન, વીમા વગેરે જેવા કાર્યોમાં તમને સફળતા મળશે. ઓફિસમાં કર્મચારીઓ અને કર્મચારીઓ તરફથી યોગ્ય સહયોગ મળશે. લવ પરિવારના વરિષ્ઠ લોકોના માર્ગદર્શનથી યોગ્ય વ્યવસ્થા જાળવશે. મિત્રો સાથે મુલાકાત એક સુખદ અનુભવ રહેશે. સ્વાસ્થ્ય તણાવ તમારી ઊંઘ પર અસર કરી શકે છે અને તેના કારણે તમે માનસિક થાક પણ અનુભવશો. લકી કલર નારંગી, લકી નંબર 6. મીન રાશિ. દિવસની શરૂઆત સારી થશે. સમાન વિચારધારા ધરાવતા લોકોને મળવાથી નવી ઊર્જા મળશે. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ ચિંતા કરવાને બદલે તમે સમસ્યાનો ઉકેલ શોધી કાઢશો અને સફળ થશો. રમતગમતમાં સામેલ વિદ્યાર્થીઓ માટે ફાયદાકારક તકો ઊભી થઈ રહી છે. નેગેટિવ તમારા પરિવાર માટે પણ થોડો સમય કાઢો. દિવસની બીજી બાજુ કેટલીક નકારાત્મક લાગણીઓ હોઈ શકે છે. એવું લાગશે કે સમય સરકી રહ્યો છે, પણ આ ફક્ત તમારી ખોટી માન્યતા હશે. કોઈ આધ્યાત્મિક સ્થળની મુલાકાત લેવાની યોજના પણ બનાવી શકાય છે. વ્યવસાય વ્યવસાયિક બાબતોમાં કેટલાક ફેરફારો થશે. આ સમય ખૂબ ધીરજ અને સમજણ સાથે કામ કરવાનો છે. વ્યવસાયિક બાબતોમાં કેટલાક ફેરફારો થશે. મીડિયા અને ઓનલાઈન પ્રવૃત્તિઓ દ્વારા નવીનતમ વ્યવસાયિક આંતરદૃષ્ટિ મેળવો. કાર્યકારી વ્યાવસાયિકો માટે ઓફિસનું વાતાવરણ સારું રહેશે. લવ કોઈ ગેરસમજને કારણે વિવાહિત જીવનમાં દલીલો થઈ શકે છે. ગુસ્સે થવાને બદલે શાંતિથી સમસ્યાઓનો ઉકેલ લાવો. સ્વાસ્થ્ય તમને ચાલી રહેલી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યામાંથી થોડી રાહત મળશે. તમે તમારી જાતને સકારાત્મક અનુભવશો. લકી કલર લીલો, લકી નંબર 7.